નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. અમરેલીમાં રાત્રિના સમયે મરચા ભરેલ આઇસર ટ્રકમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અમરેલીમાં રાત્રિના સમયે મરચા ભરેલ આઇસર ટ્રકમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મરચા ભરેલ આઇસર ટ્રક દડવાથી અમરેલી માર્કેટિંગ યાર્ડ તરફ જતા આગ લાગી હોવાની ઘટના સામે આવી છે, જેમાં મરચા ભરેલ ટ્રકમાં આગ લાગતા મરચાનો ધુમાડો થતા એક વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આગ લાગતા અંદાજિત ચાર હજાર કિલો મરચા બળીને ખાખ થઈ ગયા છે, જેમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખ ઉપરના મરચા બળીને ખાખ થયા છે. આગમાં સામાન્ય લોકોને અહીં ઊભું રહેવું પણ મુશ્કેલ બનતું હોય છે, ત્યારે ફાયર જવાનોએ તાત્કાલિક આવીને પોતાના સ્વાસ્થ્યની પરવા કર્યા વિના આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગના કારણે ટ્રકના ટાયરમાં બ્લાસ્ટ થયા હતા અને લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. આગ કયા કારણોસર લાગી છે તે હજી પણ કારણ અકબંધ છે.
કોઈ અગમ્ય કારણસર બહારપરા વિસ્તારમાંથી આઈસર કંપનીની કોઈ ટ્રક પસાર થઈ રહી હતી, જેની અંદર આગ લાગવાની દુર્ઘટના બનેલી હતી. આ ટ્રકની અંદર લાલ મરચા સૂકા ભરવામાં આવેલા હતા, જેના કારણે ધુમાડો આજુબાજુમાં પ્રસરતાની સાથે પબ્લિકમાં દહેશત ફેલાઈ હતી. આની જાણ telephonic control room, fire and emergency સર્વિસના કંટ્રોલ રૂમ ખાતે કરવામાં આવેલી હતી, જેના અનુસંધાને ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની સંપૂર્ણ ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવેલો છે. ટાયરો ચાર હતા જે બ્લાસ્ટ થઈ રહ્યા હતા, જેના કારણે આગ થોડી વિકરાળ સાબિત થઈ હતી. હાલના તબક્કે એંસી ટકા જેટલો આગ ફાયર પર ફાયર પર કાબુ મેળવી લેવામાં આવેલો છે અને આવનારી અડધી કલાકની અંદર સંપૂર્ણ આગ પર કાબુ મેળવી લેવામાં આવશે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.